થોડાક સમય પહેલા દિલ્હીના રામલીલા મેદાન ખાતે એસએસસીના અભ્યર્થીઓ દ્વારા ખૂબ જોરદાર આંદોલન કરવામાં આવ્યું છે. હજારો વિદ્યાર્થીઓ રામલીલા મેદાનમાં વિરોધ કરવા માટે એકઠા થયા હતા, ત્યારે પોલીસે આ એસએસસીના અભ્યર્થીઓ પર જે લાઠીચાર્જ કર્યો તેના કારણે હવે રાજકીય ગરમી વધી ગઈ છે. તો હવે એસએસસી વિદ્યાર્થીઓના આંદોલનમાં લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ સરકાર પર ખૂબ મોટો હુમલો કર્યો, જેમાં રાહુલ ગાંધીએ સરકાર પર આરોપ લગાવ્યો છે કે સરકાર એસએસસીના અભ્યર્થીઓનો અવાજ દબાવી રહી છે. તો આ બાબતે રાહુલ ગાંધીએ પ્લેટફોર્મ એક્સ પર એક ટ્વીટ પણ કરી છે. તો દર્શક મિત્રો, એ ટ્વીટ પર આપણે નજર કરીએ તો રાહુલ ગાંધીની પ્લેટફોર્મ એક્સ પરની એ ટ્વીટ આ રહી, જેમાં તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે રામલીલા मैदान में शांतिपूर्ण प्रदर्शन कर रहे एसएससी अभ्यर्थियों और शिक्षकों पर बर्बर लाठीचार्ज शर्मनाक ही नहीं, एक डरपोक सरकार की पहचान है। એસએસસીના અભ્યર્થીઓએ રવિવારના દિવસે રામલીલા મેદાન ખાતે જે પ્રદર્શન કર્યું હતું, એ શાંતિપૂર્ણ રીતે એ લોકો ધરણા કરી રહ્યા હતા, ત્યારે પોલીસ દ્વારા તેમની પર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. તો રાહુલ ગાંધીએ કહ્યું કે આ લાઠીચાર્જ એ એક ડરપોક સરકારની ઓળખ છે. યુવાનોને સિર્ફ અપના હક માંગા થા, રોજગાર ઓર ન્યાય મિલા, મિલી ક્યા? લાઠિયા. યુવાનોએ માત્ર પોતાનો એક હક માંગ્યો હતો, પરંતુ તેમને બદલામાં શું મળ્યું છે? લાઠીચાર્જ. साफ है, मोदी सरकार को न देश के युवाओं की चिंता है न उनके भविष्य की। क्यों हो ये सरकार जनता के वोटों से नहीं, वोट चुराकर सत्ता में आई है। રાહુલ ગાંધી આ પછી એસએસસીના અભ્યર્થીઓ પર જે લાઠીચાર્જ થયો તેને ડાયરેક્ટ વોટ ચોરીના મુદ્દા સાથે જોડે છે અને પછી કહે છે કે મોદી સરકારને દેશના યુવાનોની ચિંતા જ નથી, ના તો એ યુવાનોના ભવિષ્યની તેમને ચિંતા છે. અને મોદી સરકારને દેશના યુવાનોની ચિંતા ના જોઈને, કેમ કે સરકાર જનતાના વોટ થકી નહીં પરંતુ વોટ ચોરી કરીને સત્તામાં આવી છે. पहले वोट चुराएंगे, फिर परीक्षा चुराएंगे, फिर नौकरियां चुराएंगे, फिर आपका हक और આવાજ દોનો કુચલ દેંગે. આમ રાહુલ ગાંધી ખૂબ મોટો આરોપ લગાવી રહ્યા છે કેન્દ્ર સરકાર પર અને કહી રહ્યા છે કે પહેલા તમારા વોટ ચોરશે, પછી પરીક્ષાઓ ચોરશે, પછી તમારી નોકરીઓ ચોરવામાં આવશે અને પછી તમારો હક ને અવાજ તે બેઉને દબાવી દેવામાં આવશે. યુવાઓ, किसानों, गरीबों, बहुजनों और अल्पसंख्यकों, आपका वोट इन्हें चाहिए ही नहीं, इसलिए आपकी मांगे कभी इनकी प्राथमिकता नहीं होगी। રાહુલ ગાંધી કહી રહ્યા છે કે યુવાનો, ખેડૂતો, ગરીબો, બહુજન અને લઘુમતી સમાજના વોટ તેમને જોઈતા જ નથી અને માટે તમારી માંગ કોઈ પણ દિવસ એ લોકો પૂરી કરશે જ નહીં અને એમની પ્રાથમિકતામાં જ નથી. અબ વક્ત હૈ ડરને કા નહીં, ડટકર મુકાબલા કરને કા. અને હવે સમય આવી ગયો છે કે ડરવાની જરૂર નથી, હવે આપણે લડીશું. અને આ પછી રાહુલ ગાંધી હેશટેગ કરે છે એસએસસી પ્રોટેસ્ટને હેશટેગ આપે છે વોટ ચોર ગદ્દી છોડ. આમ રાહુલ ગાંધીએ SSCના અભ્યર્થીઓ પર જે લાઠીચાર્જ થયો છે પોલીસ દ્વારા રામલીલા મેદાનમાં, તેને લઈને તેમણે પ્લેટફોર્મ એક્સ પર આ પ્રતિક્રિયા આપી છે અને કેન્દ્ર સરકાર પર ખૂબ મોટા આરોપ લગાવ્યા છે. અને આપને જણાવી દઈએ કે રાહુલ ગાંધી અને રાષ્ટ્રીય જનતા દળના નેતા તેજસ્વી યાદવ હાલમાં બિહારમાં વોટર અધિકાર યાત્રા પણ કરી રહ્યા છે અને થોડાક સમય પહેલા ઓગસ્ટની 7 તારીખના રોજ રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સ કરીને લોકોને જણાવ્યું હતું કે કઈ રીતે Election Commission of India voter લિસ્ટમાં ધાંધલીઓ કરે છે. તો હવે રામલીલા મેદાનમાં એકઠા થયેલા SSCના અભ્યર્થીઓ પર જે લાઠીચાર્જ કરવામાં આવ્યો તેને લઈને દિલ્હી પોલીસે હવે કહ્યું છે કે લગભગ 1500 અભ્યર્થીઓ રામલીલા મેદાનમાં એકઠા થયા હતા. અનુમતિનો જે સમય આપ્યો હતો તે છતાં લગભગ 100 લોકો રોકાયેલા હતા, જેમાંથી 44ને હવે હિરાસતમાં લેવામાં આવ્યા છે. પોલીસે હવે કોઈ પણ પ્રકારના લાઠીચાર્જની ખબરને રદિયો આપ્યો છે, પરંતુ હવે પોલીસે જે લાઠીચાર્જ જે કર્યો છે તેના કારણે હવે રાજકારણ ગરમાઈ ગયું છે અને લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીની આ પ્રતિક્રિયા પણ સામે આવી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.